સામાજિક સમરસતા મંચ Gujarat પ્રાંત અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમ મહામેળામાં સામાજિક સમરસતા મંચ દ્વારા સમરસતા સાહિત્ય સ્ટોલ અને પ્રદર્શની સ્ટોલનો શુભારંભ કરવામાં આવ્યો.
અંબાજી ખાતે યોજાનારા ભાદરવી પૂનમ મહામેળામાં સામાજિક સમરસતા મંચ Gujarat પ્રાંત દ્વારા દર વર્ષે સાહિત્ય સ્ટોલ તથા સમરસતા પ્રદર્શની સ્ટોલ લગાવવામાં આવે છે, જેનો આજરોજ શુભારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં કૌશિકભાઈ મોદી વહીવટદાર અને અધિક કલેક્ટર આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શુભારંભ કાર્યક્રમમાં શ્રી જીતેન્દ્રભાઈ રાવલ, તાલુકા વિકાસ અધિકારી દાંતા, શ્રીમતી કલ્પનાબેન દવે, સરપંચ શ્રી અંબાજી ગ્રામ પંચાયત, દશરથભાઈ ઠક્કર, વિભાગ કાર્યવાહ બનાસકાંઠા વિભાગ, દશરથભાઈ વાલ્મીકી, સામાજિક અગ્રણી અંબાજી, ભરતદાન ગઢવી, નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બનાસકાંઠા, સુબાભાઈ સુથાર, જિલ્લા કાર્યવાહ પાલનપુર જિલ્લો, જિજ્ઞેશભાઈ ચૌધરી, એસઓ શ્રી તાલુકા પંચાયત દાંતા, વાલજીભાઈ પરમાર, સેનેટ સભ્ય હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી પાટણ, ભરતભાઈ ગઢવી, કમલભાઈ, રાજેશભાઈ સોલંકી, ભાવિકભાઈ સોમપુરા તથા સમાજના અગ્રણીઓ અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં યોજાયો અને કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન દશરથભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. સામાજિક સમરસતા મંચ દ્વારા અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓ માટે સેવા કેમ્પના માધ્યમથી સેવા કરનાર સેવા કેમ્પ આયોજક સન્માન કાર્યક્રમનો પણ શુભારંભ સિદ્ધહેમ સેવા કેમ્પ અંબાજી ખાતેથી કરવામાં આવ્યો હતો. સામાજિક સમરસતા મંચ દ્વારા અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમ મહામેળામાં પદયાત્રીઓ માટેના સેવા કેમ્પ આયોજકોનું સન્માન ગાંધીનગર, મહેસાણા અને બનાસકાંઠાના વિભાગના વિસ્તારોમાં યોજાતા સેવા કેમ્પનો સન્માન કાર્યક્રમ આગામી 3 દિવસ સુધી યોજાશે, જેમાં તમામ સેવા કેમ્પ આયોજકોનું સન્માન કરવામાં આવશે.